તો રાજકોટ અગ્નિકાંડને લઈ અને સૌથી મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટમાં થયેલો એ અગ્નિકાંડ કે જેણે અનેક માસૂમોના ભોગ લીધા, આ અંગે મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તત્કાલીન પોલીસ અને મનપા કમિશનરની સામે કોર્ટમાં ક્રિમિનલ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સૌથી મોટા સમાચાર, રાજુ ભાર્ગવ અને આનંદ પટેલની સામે કોર્ટમાં ક્રિમિનલ ફરિયાદ. 14 રાજ્યના સેવકો વિરુદ્ધ પણ આ જે ક્રિમિનલ ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે. રાજકોટ કોર્ટમાં આ ક્રિમિનલ ફરિયાદ દાખલ કરાઈ છે. તત્કાલીન પોલીસ અને મનપા કમિશનરની સામે કોર્ટમાં ક્રિમિનલ ફરિયાદ દાખલ થઈ છે. આખીરકાર કાર્યવાહી કરવામાં આવી છે. રાજકોટમાં થયેલો એ ટીઆરપી ગેમ ઝોનનો અગ્નિકાંડ કે જેણે અનેક માસૂમોનો ભોગ લીધો, જેમાં કાર્યવાહી કરવામાં આવી છે. સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. પરાક્રમસિંહ, શું વધુ વિગત?
ચોક્કસ, એક સૌથી મોટા ટીઆરપી અગ્નિકાંડને મુદ્દે આઈપીએસ અધિકારીઓ છે તેમની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે અને જે કોર્ટની અંદર, રાજકોટ કોર્ટની અંદર અલગ અલગ જે 13 જેટલા આઈએએસ આઈપીએસ અધિકારીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. કોર્ટની અંદર જે વિનેશ નામના જે વકીલ છે તેમના દ્વારા, જે વિનેશ છાયા નામના વકીલ છે તેમના દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. કોર્ટે ફરિયાદને ઇન્કવાયરી રજિસ્ટર લેવા તથા ગુનામાં અગાઉની એફઆઈઆરની તપાસનો રિપોર્ટ 20 જૂન સુધીમાં કોર્ટમાં રજૂ કરવામાં હુકમ ફરમાવવામાં આવ્યો છે. અને જે વિદ્વાન એડવોકેટ છે.
બિલકુલ પરાક્રમ, આપ જોડાયેલા રહેજો. આપણી સાથે વિનેશ શાહ જોડાઈ ગયા છે કે જેઓએ અરજી કરી છે. વિનેશજી, સ્વાગત છે આપનું. વિનેશ શાહ આપણી સાથે જોડાઈ ગયા છે. આપે આ જે અધિકારીઓ છે તેની સામે આપે કોર્ટમાં અરજી કરી છે, શું કહેવું છે આપનું?
હાજી હાજી,
જી
હા બોલો, પૂછો જે પૂછવાનું છે તે.
જી બિલકુલ, આપે અધિકારીઓની સામે કોર્ટમાં અરજી દાખલ કરી છે.
હાજી, કોર્ટમાં ફોજદારી ઇન્કવાયરી દાખલ થઈ છે અને તેમાં સેક્શન 210 નીચે તપાસ કરીને રિપોર્ટ આપવાનો ઓર્ડર થયો છે.
જી
14 અધિકારીઓ જે લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, અમુક જણાને, અમુકને ખાલી બદલી કરવાની વાત કરવામાં આવી છે અને વાતાવરણને ગરમ રાખવામાં આવ્યું છે. એની સામે એઝ એ એડવોકેટ અમારી ફરજનો ભાગ સમજીને ક્યાંય આ બનાવ, આ ખરેખર હાર્ટ રેચિંગ બનાવ છે, એ બનાવમાં કોઈ વસ્તુ કાચી કપાય નહીં કે કોઈ તપાસમાં ઘાલમેલ થાય નહીં, એના માટે અમે એડવોકેટ તરીકે અમારી ફરજનો ભાગ સમજીને આ ફરિયાદ દાખલ કરેલ છે.
બિલકુલ વિનેશજી, આપે આ ફરિયાદ કરી છે કોર્ટમાં, બરાબર? જો કોર્ટ આપની ફરિયાદ ગ્રાહ્ય રાખે છે તો આગળ કેવા પ્રકારની કાર્યવાહી થશે?
અત્યારે તો કોર્ટે એવો હુકમ કર્યો છે કે અમારી ફરિયાદ ઉપર તપાસ કરી અને 20/6ની મુદતમાં પોલીસ ચોકીએ પોલીસ અધિકારીએ રિપોર્ટ આપવો, એટલે 20/6 સુધીમાં રિપોર્ટ મગાવ્યો છે કોર્ટે.
જી
અમારી ડિમાન્ડ એમાં એવી છે, અમારી એકચ્યુઅલ ડિમાન્ડ એમાં એવી છે કે જે લોકોને સસ્પેન્ડ કર્યા છે એનો મતલબ કે it is a prima facie case against the officers, against the public servant.
G
રાજ્ય સેવકની સામે પ્રથમ કર્યા છે. તો પ્રથમ દર્શનીય પુરાવા હોય તો ફોજદારી ગુનો બને છે, તો ફોજદારી ફરિયાદ છે, એફઆઈઆર છે, એમાં એનું નામ કેમ નથી?
બિલકુલ,
એમાં કમ્પલસરી એનું નામ હોવું જોઈએ, અમારી ડિમાન્ડ એ છે.
જી બિલકુલ. વિનેશજી, જોડાવા બદલ, વાતચીત કરવા બદલ આભાર.